હાલ હવે ચોમાસાના દિવસો નજીક આવી રહ્યા છે પાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવાની પણ શરૂઆત કરી દીધી છે વરસાદી પાણીના નિકાલ માટે વરસાદી કાંસોની સફાઈ કામ તો શરૂ કર્યું સાથોસાથ વિજય કંપની દ્વારા પણ વાયરોની આજુબાજુ કે નડતરરૂપ વૃક્ષોના કટિંગો કર્યા તે પહેલા જ હવામાન ખાતાએ કરેલી આગાહી મુજબ બંગાળની ખાડીમાં રીલમ વાવાઝોડું આકાર લઈ રહ્યું છે જે વાવાઝોડાની અસર સમગ્ર ગુજરાતમાં પણ વર્તાતી જોવા મળનાર છે સમગ્ર ગુજરાતમાં ભારે પવન સાથે ક્યાંક ઝાપટા પણ પડનાર છે આવા સંજોગોમાં આગાહીને આધીન થઈ મહાનગરો હાઈવે રોડ પર આવેલા હોર્ડિંગ બોર્ડ ને લઈ કોઈક મોટી હોનારત સર્જાય તે હેતુથી લાગતા તંત્ર દ્વારા આ હોર્ડિંગ બોર્ડ ઉતારી લેવાની શરૂઆત કરી દેવામાં આવી હતી આ અંગે જોકે સક્ષમ અધિકારીઓ દ્વારા પણ પાલિકા મહાનગરપાલિકા પીડબ્લ્યુડી તમામને સૂચનાઓ પણ આ બાબતે આપી દેવામાં આવી હતી તેમ છતાં ડભોઈ નગર વિસ્તારમાં રંગ ઉપવન બાગ વિસ્તાર શિનો ચોકડી જેવા ભરચક વિસ્તારમાં લગાવવામાં આવેલા મોટા હોર્ડિંગ્સ પાલિકા તંત્ર દ્વારા ઉતારવામાં આવ્યા ન હતા આ બાબતની નોંધ મીડિયા દ્વારા લેતા પાલિકા તંત્ર ત્વરે એક્શન મોડમાં આવી ગયું હતું અને ત્રીસ મીની સાંજ પડતાની સાથે જ રંગ ઉપવન ચોકડી ડેપો વિસ્તાર તરફ લગાવવામાં આવેલ અને વાવાઝોડુંથી નુકસાનની ભીતિ સર્જે તેવા તમામ હોર્ડિંગ બોર્ડ ઉતારી લેવાની કામગીરી હાથ ધરી હતી